જય હિન્દ. મિત્રો, jagdish_maheta નામ તો સાંભળ્યું જ હશે. હવે તમને શું લાગે છે, આ માણસ ખંડણી ઉઘરાવે, ખંડણી, એવો માણસ તમને લાગે છે? પણ જે સત્યની સાથે હોય ને એના જીવનમાં આવી તકલીફો તો આવતી જ હોય અને એના માટે એને તૈયાર રહેવું જોઈએ. ઠીક છે, મને વિશ્વાસ છે કે jagdish_mehtaનો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે અને જો કંઈ એને થશે તો ગુજરાતની જનતા છે ને એની ઉપર અત્યાચાર કરનારાઓનો કોઈ દી માફ નહીં કરે.
તું આવા કામ કરીશ તો આવું તો થવાનું જ.
મારો સપોર્ટ અને તન મન ધનથી હું jagdish_mehtaની હારે છું. ખેડૂતો માટેનો અવાજ, ગરીબો માટેનો અવાજ એવા jagdish_mehta જલ્દીથી નિર્દોષ સાબિત થઈ જાય અને પાછા નોકરીએ લાગી જાય એવી ઈશ્વરને પ્રાર્થના કરવી. અને તમારો સપોર્ટ શું છે જરૂરથી જણાવજો. જય હિન્દ, જય માતાજી.